તો 8 ઇંચ વરસાદથી માઉન્ટ આબુનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. વરસાદ બાદ માઉન્ટ આબુમાં ઝરણા વહેતા થયા. માઉન્ટ આબુ સોળે કળાએ ખીલી ઉઠ્યું અને સહેલાણીઓની પહેલી પસંદ બન્યું છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી જોવા મળી રહી છે. ચારે તરફ લીલોતરી જ લીલોતરી, ઝરણા પહાડ પરથી વહેતા થયા અને ખૂબ જ સુંદર વાતાવરણ માઉન્ટ આબુમાં જોવા મળી રહ્યું છે. પહાડી વિસ્તાર છે, જેના કારણે અનેક ઝરણા અહીંયા જીવંત બન્યા છે, જેનો લાભ મુસાફરો ખૂબ સરસ રીતે ઉઠાવી રહ્યા છે. રાજસ્થાનમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ છે. શામળાજી અણસોલ પાસે મેશ્વો નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે મેશ્વો ડેમમાં નવા પાણી સતત ઉમેરાઈ રહ્યા છે. ઉપરવાસમાં વરસાદના કારણે મેશ્વો નદીનું જળસ્તર વધ્યું. મેશ્વો નદી બે કાંઠે વહેતી થતા કાંઠા વિસ્તારના લોકોને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે.